કામરેજ તાલુકાના માકણા ગામની સીમમાં ઓમ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના ગોડાઉનમાંથી વિદેશી દારૂની બ્રાન્ડેડ બોટલમાં દારૂ પેકિંગ કરવાનું નેટવર્ક ઝડપાયું છે. નકલી દારૂ પેકિંગ કરતા 5 આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે અને 14 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી બનાવટી ઘી, બનાવટી અધિકારી, બનાવટી મસાલા સહિતના ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમોને પોલીસ ઝડપી રહી છે. ત્યારે ગતરોજ સુરત જિલ્લા એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે કામરેજ તાલુકાના માકણા ગામની સીમમાં આવેલ ઓમ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂ બનાવી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે ઓમ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી પોલીસે ગેરકાયદેસર રીતે અલગ અલગ પ્રકારના કેમિકલ મિશ્રણ કરી વિદેશી દારૂનું પ્રવાહી બનાવી, જેને બ્રાન્ડેડ વિદેશી દારૂને બોટલમાં પેકિંગ કરી વેચાણ કરતા હતા. પોલીસે દરોડા પાડતા ત્યાંથી ખાલી કાચની બોટલના સ્ક્રેપના ઓથા હેઠળ બનાવેલા રૂમમાં અલગ અલગ મોંઘી બ્રાન્ડની બોટલમાં વિદેશી દારૂ ભરી રહ્યા હતા. પોલીસે ગોડાઉન પરથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનું 30 લીટર મિશ્રણ ઉપરાંત વિદેશી દારૂની બોટલો પર મારવામાં આવતું સ્ટીકર, ઢાંકણ, અલગ અલગ વસ્તુઓ કબજે કરી હતી. પોલીસે 14.58 લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે 5 આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે શક્તિસિંહ મૂલસિંહ ચુડાવત, મિતેશ મહેશ અગ્રવાલ, હાર્દિક જસવંત મૈસુરિયા, લોકેશ સિંહ ચુડાવત અને નઈમ ઇમ્તિયાઝ મુલતાની નામના 5 ઈસમોને ગોડાઉન પરથી ઝડપી પાડ્યા છે. આ ગુનામાં અન્ય સંડોવાયેલા મહાદેવ ગુજ્જર તેમજ સુરત શહેરના અકબર નામના ઈસમને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે પકડેલા આરોપી પૈકી શક્તિસિંહ ચુડાવત મહાદેવ ગુર્જર સાથે મળી રાજસ્થાનમાંથી ટ્રાન્સપોર્ટ મારફતે પ્લાસ્ટિકના ડ્રમમાં દારૂ કેમિકલના ખોટા બિલની આડમાં માકણા ગામે પોતાના ગોડાઉન પર લાવી રૂમમાં મૂકી રાખતો હતો અને સુરતના અકબર પાસે વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની ખાલી બોટલો, ઢાંકણ તથા લેબલ સહિતની સામગ્રીઓ મંગાવી તેમાં વિદેશી દારૂ ભરી પેકિંગ કરી માર્કેટમાં મિતેશ અગ્રવાલ તથા અકબર વેચતા હતા. આરોપીઓ ડ્રમમાં પ્રવાહી લાવી બોટલમાં ભરતા હતા અને માર્કેટમાં વેચાણ કરતા હતા. આમ સુરત જિલ્લા એલસીબી પોલીસ દ્વારા ડુપ્લિકેટ દારૂ વેચવાનું કૌભાંડ ઝડપી પાડી 5 આરોપીઓની ધરપકડ કરી અન્ય આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈકાલ તારીખ 3/5/2024ના રોજ સુરત ગ્રામ્ય એલસીબીના પીએસઆઈ સકોરિયા તથા પોલીસ કોન્સ્ટેબલ અલ્તાફભાઈને બાતમી મળેલ કે માકણા ગામે આવેલ ઓમ ઇન્ડસ્ટ્રીમાં શક્તિસિંહ ચુડાવત નામના ઈસમ પોતાની પ્લોટ નંબર 115-16માં આવેલ કાચની બોટલો સંગ્રહ કરવાના ગોડાઉનમાં રાજસ્થાનથી મિશ્રિત બનાવટી લૂઝ દારૂ મંગાવી અને ખાલી બોટલોમાં ભરી જેના ઉપર બ્રાન્ડેડ બોટલોના સ્ટીકર તેમજ સીલ મારી એનું વેચાણ કરે છે. જે આધારે સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબીએ સદર જગ્યાએ રેડ કરતા શક્તિસિંહ ચુડાવત તેમજ તેમના ભાઈ લોકેશસિંહ ચુડાવત તેમજ મિતેશ અગ્રવાલ, હાર્દિક મૈસુરિયા અને નઈમ ઇમ્તિયાઝ મુલતાની કરીને 5 આરોપી સ્થળ ઉપરથી પકડાયેલ, જે પૈકી શક્તિસિંહ ચુડાવત અને એમના ભાઈ મૌલિકસિંહ ચુડાવત આ માલ રાજસ્થાન મહાદેવ ગજ્જર નામના માણસ પાસેથી ટ્રાન્સપોર્ટ મારફતે, દિલ્હી રાજસ્થાન ટ્રાન્સપોર્ટ આવે છે, ટ્રાન્સપોર્ટ મારફતે ડ્રમમાં તેમજ પાઉચ સ્વરૂપે મંગાવી એ ત્યાંથી તૈયાર કરીને મિશ્રિતવાળો માલ, બનાવટી માલ મોકલતો હતો, જે અહીંયા અકબર નામના ઈસમ પાસેથી ખાલી બોટલો મંગાવી અને બોટલોમાં દારૂ લૂઝ ભરી અને એના ઉપર બ્રાન્ડેડ બોટલો જેવી કે સિગ્નેચર છે, ગ્રીન લેબલ છે, આરસી છે, રોયલ સ્ટેગ છે, એ પ્રકારના સ્ટીકરો અને ઉપર બૂચ લગાવી એના કમ્પ્લીટલી કંપની બ્રાન્ડેડ જેવું લાગે એવા સીલ મારી અને વેપાર કરતા હતા. જે દારૂ તેઓ પકડાયેલ આરોપી મિતેશ અગ્રવાલ અને જે બોટલો આપવા આવતો હતો એ અકબરને વેચતા હતા. અકબર આ તમામ મુદ્દામાલ જે બોટલો અને સ્ટીકરના ઢાંકણ છે નઈમ ઇમ્તિયાઝ મુલતાની દ્વારા મોકલાવતો હતો. આ તમામ બનાવટી દારૂની સામગ્રી એટલે ટોટલ 2328 બોટલો તેમજ પાઉચ મળી કુલ 2,90,040નો સીલબંધ બોટલો અને પાઉચ મળી આવેલા છે. તેમજ અલગથી એક 30 લીટરનો કેરબો ભરેલો લૂઝ દારૂ મળી આવેલો છે અને બીજા 3 વાહનો, 5 મોબાઈલ તેમજ ઘણી મોટી માત્રામાં અલગ અલગ બ્રાન્ડના વિદેશી દારૂની બ્રાન્ડના સ્ટીકરો અને ઢાંકણો મળી આવ્યા છે. કુલ મુદ્દામાલ 14,58,000નો રિકવર કરી આ કામના આરોપીઓ વિરુદ્ધ આઈપીસી અને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને આગળની તપાસ કીમ પોલીસ સ્ટેશન ખાતે સોંપવા. અત્યારે સર્ચ કરતા આ લોકોનો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી, પરંતુ તેમ છતાં પણ ફિઝિકલી ચકાસણી કરવાની તપાસના માધ્યમથી ચાલુ છે. આ રેકેટ અમને જાણવા મળ્યું છે એ મુજબ છેલ્લા 2-1 મહિનાથી આ લોકો રાજસ્થાન ખાતેથી ટ્રાન્સપોર્ટ મારફતે માલ મંગાવી અને આ રીતે ખાલી બોટલોમાં ભરીને અને બ્રાન્ડેડ બોટલો બનાવીને માર્કેટમાં વેચતા હતા.
Nirmal Patel, S24 News, Surat.